લોકસાહિત્ય પીરસવા સાથે શ્રી માયાભાઈ આહિર શ્રાવણ માસ દરમિયાન સનાતન પરંપરા યજ્ઞ આહુતિ અર્પતા રહ્યા છે. બોરડા ગામે શ્રાવણ માસ દરમિયાન મૌન અનુષ્ઠાન સાથે શિવ ઉપાસના થઈ રહી છે. ગોહિલવાડથી લઈ સૌરાષ્ટ્ર સહિત દેશ વિદેશના સનાતન સંસ્કૃતિ સાથેનું લોકસાહિત્ય પીરસવા સાથે શ્રી માયાભાઈ આહિર શ્રાવણ માસ દરમિયાન તેમના વતન બોરડા ગામે યજ્ઞ આયોજન કરતા રહ્યા છે. શ્રાવણ માસ દરમિયાન મૌન અનુષ્ઠાન ઉપાસના કરી રહ્યા છે અને સનાતન પરંપરા અનુસાર ભૂદેવોના મંત્રોચ્ચાર સાથે યજ્ઞ આહુતિ અર્પતા રહ્યા છે. જે ધર્મ સંસ્કૃતિના આ ઉપક્રમના ધાર્મિક, સામાજિક અને કળા ક્ષેત્રના મહાનુભાવો અને શુભેચ્છકો પણ આવતા રહે છે અને યજ્ઞનારાયણ દર્શન લાભ લેતા રહે છે, તેમજ પ્રસાદ લાભ પણ લઈ રહ્યા છે.
ઓમ મેંડુષ્ટમ શિવતમ શિવના સુમના ભવ પરમે વૃક્ષાય કૃતિમ વસાનચરવિનાગમ દાગે. ઓમ વિક્રીદ્ર વૃક્ષે ભવાદિ દેખાકૂતો પ્રયોજનેવ ધનવાન ધર્મસે. ઓમ નીલગ્રીવા શ્રીકંઠા દીવા કુદ્રાપશિદાઃ દેખાકૂતો પ્રયોજનેવ ધનવાન ધર્મસે. ઓમ કાંચમ ઓમ નમો તુરેભ્યો જયંતર્ક્રિય જયકમાદિકમઃ તેભ્યો દશ પ્રાચે દક્ષિણા દશપતે દશોદ્વિજે દશોર્વાः તેભ્યો નમોસ્તુ તેનો વંદુ તેનો પ્રયંતુ તે ચંદિકો નો દ્વચિત મે ખાંચમ મે ઓમ નમો.
હું ભગુડાથી મોગલધામ ટ્રસ્ટી રામભાઈ કામળિયા. માયાભાઈને છેલ્લા 11 વર્ષથી હોમ હવન યજ્ઞ ચાલુ છે 11 બ્રાહ્મણો સાથે, અને આખો મહિનો ખૂબ જ મજા આવે છે અમને. અને આખો મહિનો અમે અહીંયા રહીએ છીએ અને ખૂબ શાંતિથી આખો યજ્ઞનું આયોજન થાય છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.